કાલે રામજી બાપા વાળા શોકના ખૂણે બેકરીની સામે ઓય સેલ ભરાવાનો છે. વાહ વાહ વાહ. સેલમાં હું હું આઈટમ રાખવામાં આવશે? Ladies T shirt, gown, kurti, સડી, ગંજી, મોજા, પેન્ટ, નાના છોકરાના કપડાં, ઓસાડિયા ને ચાદર ને ઓહો, બધી વસ્તુ લાગે આ તો. હં, કાલ મારે આ સેલમાં જવું છે, બે હજાર આપજો, કહી દઉં છું.
ના હો, નથી જાવું. હજી હમણાં કાપા લીધા.
તી સેલ છે, તમને શું ખબર પડે? પછી સેલ આવે કે ના આવે કોને ખબર છે?
કાંઈ સેલ બેલ હોય નહીં, તમને મામા રમાડે ને તમે બધું મામા રમો.
પણ અમારે લેડીઝના ગ્રુપમાં બધું જવાનું છે તો મારે તો જવું પડે ને.
અટાણે મને લાલુ મેસેજ આવ્યો, ઈ ને પૂછડી કાલ વાયણું જમવા આવે છે, એટલે તારે સેલ બેલ નું કઈ જવાનું કરતી નહીં નક્કી.
હે હાચન? વાહ, મારા ભાઈ ને ભાભી આવે છે વાયણું જમવા એમ ને, પુસળી ને લાલુ ને ઓહો હો. સેલ તો ક્યાં વાંધો છે, સેલ તો એને પછી રવિવારે ભરાવાનો હતો. આ બાજુ ફરીને બેહવાના તમને કોઈ હમ દીધા? તી ઊંધું ગાલીને એમની કોઈ બેઠા હો, કોક આવે શું કે બે માણસ જો બેઠા, એક ઢીંઢું આમ ને એક ઢીંઢું આમ. શું જોવો છો? ઓય બાય, આ મેસમાં નાખા રાખે પાંચસો રૂપિયા ને બસો રૂપિયા ને કાઢા રાખે ને નાખા રાખે ને. કેદીની વાત છે કરોડપતિ થવાની, મેળા કોઈ દી આમાં ત્રણ કરોડ જડ્યા?
જળશે જળશે, શાંતિ રાખ ને.
પૂછડી લાલુ આવે છે તો કાલ શું બનાવું કયો ને?
તને મજા આવે એ બનાવી નાખ, બીજું શું હોય તડકતું ફડકતું.
તો લાડવા કરી નાખીએ, લાલુને બહુ લાડવા ભાવે.
હા તો ઈ કર નાખ, બીજું શું હોય, ભજીયા ને ચટણી ને લાડવા ને દાળ ભાત ને.
ને ખાટિયા ઢોકળા હે ને ઈ લેતા આવજો, પૂછડીને બહુ ભાવે એટલે ઈ બે વકલનું થઈ જાય ને.
હા તે હારું, હાલ લેતો આવી, મસ્તી ના વખણાય છે ને.
લાલુ ને પૂછડી આવે છે તો પછી આપણે વોટર પાર્કમાં જાહું હો ને.
એ હા.
સારું હાલો, હું લાડવાની તૈયારી કરી જ લઉં અટાણે, એટલે હવાર કાંઈ જ નહીં મારે કાંઈ.
તું તો સોને કામઢી.
તી તમારે અહીંયા જ હુઈ જવાનું છે કે હું કે ઘરમાં આવવાનું છે?
આવું હમણાં, તું જા.
હમણાં પાયરા લાંબા થાહે છે તને લાંબા, હાસુ બોલો.
ના રે ના.
હવે જાઓ જાઓ, તમારી સઠ્ઠીમાં આવી હતી હું, મને બધી ખબર છે હો.
હા, મારી સચીમાં તું હતી.
તી
હવે જા ને, તીન તું તાન તાન કરતી.
એટલે આ તો પૂછડી બેન ને લાલુ બે વાયણું જમવા આવ્યા લાગે કા? લગન પછી જોયા જ નથી, ફરવા વઈ ગયા હશે ખબર નહીં. એ જય શ્રી કૃષ્ણ પૂછડી બેન ને લાલુ. ગાડી કે શું તમારી તો મોટી ઊંચી, ઓહો હો. જય શ્રી કૃષ્ણ જલપા બેન, કેમ છે, મજામાં ને? એ હા હો મજામાં મજામાં, બેસવા આવજો બે માણસ.
જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ, આવજો હો બે. સોનલને ફોન તો ના કર્યો, આપણે પહોંચી ગયા એમ.
બેનને સરપ્રાઈઝ આપવું હતું ને એટલે.
અચ્છા, આ કે શું કેવી મસ્ત છે, મોંઘી કેવી હશે નહીં? મહેમાન જોઈએ છે કે નહીં? એટલે જય શ્રી કૃષ્ણ. સાનુ મના સાનુ મના કઈ આવી ગયા, ના ફોન કે ના કાંઈ.
જય શ્રી કૃષ્ણ દીદી.
જય શ્રી કૃષ્ણ, કેમ છે સોનલ? જો કાંઈ નહીં, તમારી જ વાઈટ જોતી હતી, મોબાઈલમાં એ જ જોતી હતી કે ના મેસેજ બેસેજ કે ફોન કે મારા મોબાઈલની રિંગ ધીમી છે કે હું કા કા કોઈ ફોન કરે નહીં.
ના ના, અમે મારા જીજાજીને નથી કીધું, અમે કે સરપ્રાઈઝ આપવી છે, અચાનક પૂગી જવું.
આ હારું લ્યો, હારું હારું, બેહો બેહો. ક્યુટ કપલ. હું હાલે પૂછડી? બસ જો કાંઈ નહીં, હમણાં તો વાયણું જમવાનું ને એવું જ હાલે છે, બેસવા જવાનું. તું કે તારે શું ચાલે છે? અમાર શું હોય બેન. અલે પાણી.
અલે દીદી.
હું હાલે લાલુ, હારું ને તબિયત પાણી બધાયના, મમ્મીના ને પપ્પાના?
હવ, બધાયને સારું છે.
તે બધાયના હોય ને, તમે બે જ કાં આવ્યા?
પપ્પાને કામ હતું, ઈ નિરાંતે આવશે પછી.
ઓય હા, ઠેક, કાંઈ વાંધો નહીં. હું કે પૂછડી બેન, તમારું નવું દાંપત્ય જીવન, લગ્ન જીવન હું કે? બહુ મજા આવે છે. સકર બકર નથી આવતા ને? મેં ઓલો વિડીયો બનાવ્યો તો એની જેમ ફેરા ફરવામાં સકર ના આવે, પછી આખી જિંદગી સકર આવે. <laughs> ના, અત્યારે તો એવું નથી એવું, પછી આગળ જતા ખબર નહીં. પૂછડી સરસ લાગે છે. ઓહો, આ પર્સ ક્યાંથી લીધું એલી? શાઇનિંગ વાળું ને ઉપર મોતી વાળું લે. મોલમાંથી લીધું. Thank you. એલી શેરીની બધી છોકરીઓ પૈણીને વઈ ગઈ, ઓલી ભૂરી હજી રખડે છે. કોઈ જાણે કેટલું ઘરડું થાવું એને. <laughs> કેટલાય જોવા આવે, પણ ભૂરી થોડીક સાયકલીની રહી ને, એક્સ્યુલી વાળી એટલે. હા, આવી ગયા તાર જીજાજી.
જય શ્રી કૃષ્ણ જીજાજી.
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
જય શ્રી કૃષ્ણ. હા, મજામાં મજામાં. તમને બેન કેમ છે? હું તો હુતીને સારું છે ને? હા હો, સારું સારું.
હા, જીજાજી જ જોવી હોરતા આવે. હાથમાં સિંહો લઈને આવ્યા. મારી ઘેર જ મહેમાન આવ્યા જાણે કા બધાને ખબર પડી જાય ને. કંઈક જબલું કે કંઈક મગાય તો ખરી ને ઠેલી બેલી.
હું જબલા જબલા કોઈ દેતું જ નથી, ડબલું.
એ તો મને ખબર છે હો. આ તો ઓલા નથી આવતા કાગળવાળા, ઈ કહું છું. હમ.
તને ખબર હું ના હોય? પેલા બધું કહી દે, પછી વાહેથી કે "ઈ તો મને ખબર હતી, એ તો મને ખબર હતી." તારું દર વખતે એવું જ હોય.
લાવો ને આમ સોડાનો સિંહો. કઈ લઈ આવ્યા? જીરા સોડા?
હા. લગ્ન જીવન શું કે તમારું? બહુ મજા હો. અગાઉ અગાઉ તો બધાને મજા હોય, પછી જ સકેડું ઊંધું હાલે.
હા હો, તમે ખોટા ચડાવો કા.
હું નથી ચડાવતો, એ સડી ગયેલો જ છે પહેલેથી.
અલ્યો, આ કાળઝાળ ગરમીમાં કુલકુલ થઈ જાવ. અલ્યો સંજય, સોડા લઈ લ્યો.
અરે, આટલું ખૂટે? એક તો મોટા ગ્લાસને હાવ આખા ભરી દીધા.
તે લઈ આવ્યા આવડો મોટો ભંભો સિંહ હતી, કેમ ખૂટાડો? સરસ છે સોડા.
ઠંડા ઠંડા કુલકુલ થઈ ગયા.
હા, ઓલી એડવર્ટાઈઝ જેમ આખું વરા કઈ ના આવે. ઉનાળાની વાર હોય તે દીની તબતબાઈવા રાખે ટીવી વાળા, મોસમ ઠંડે ઠંડે ડરમી કુલ કાલા પાવડર વાળી. હાલો, જાઓ ને વોટર પાર્કમાં નાવા.
હા, તે બપોર પછી જઈ આવીએ. જમવામાં શું છે એ તો કયો.
ભજીયા, ચટણી, લાડવા, દાળ ભાત ને પૂછડીને ભાવે ને ખાટિયા ઢોકરા ઈ. વાવ, ઓલા ફેમસ છે. હા હા, ઈ જ. કાલે તો પછી મારા મમ્મીની ત્યાં જઈ આવશું, આટો મારી આવશું, પછી પાછા આવશું ને ત્યારે રોકાશું. આજનો દિવસ અહીંયા ને કાલનો દિવસ મારા મમ્મીની ત્યાં. હા, તે કેમ ઉતાવળ છે? તમારે ક્યાંય જવાનું છે?
તી ઓલા લગન છે આપણે ઓલા કુટુંબના છોકરાના.
કોણ છોકરો?
ઓલા નથી પૈસે બાપા.
ઓય હા, પૈસા બાપાના છોકરાન છોકરાના લગ્ન છે કાં? ગધડીના હવે કીધું નહીં અમને તો હવે ટૂંકો કરી નાખ્યો વ્યવહાર. દીકરીઓને ક્યાં અમને કઈ કીધું જ છે. બાકી પૈણ્યું કોણ? બે દીકરીઓ છે અમે અહીંયા કુટુંબ આખામાં, કઈ ના દેવાય. આમ તો બહુ રૂપિયા ઉડાડે, કેટલી જાતનું જમવાનું રાખે એમ કા. સારું, મારે તો લખાવા ઓછા જાય તો કાંઈ મફત તો ખવાતું નથી. પાંચસો રૂપિયા તો ગુડવા પડે આ જમાનામાં. સારું, ના તેડાવ્યા, બીજું હું આપણે ધ્યાનમાં રખાય.
હા, તારી તો કોઈ વાતો ડબલ મિનિંગની. પેલા કે તેડાવ્યા ને પછી કે સારું થયું ના તેડાવ્યા. ક્યાંય પૂગવું આમાં તને?
થાય તો ખરી ને, પછી બાપાની ડોહી છે, અમને ઘડીએ ને ઘડીએ કામ સીધી દેતી, ઓલું કરી દ્યો છોકરીઓને, ધુંજારા કરી નાખો ને પાપણ વણવા આલો ને હંજવારી પોતા કરી જાઓ ને વેફર હુકાવા આવો ને તઈ અમને સીધા સીધું ને અટાણા અમે યાદ ના આવી હતી. થાય તો ખરી ને થોડુંક.
વળી હાડલો દેવો પડે ને બસો રૂપિયા એટલે.
થયું બાપા, હવે તારે ક્યાં અમે ટાઈમ છે તારે?
ના રે ના, મારે જરાય ટાઈમ નથી. સારું હાલો, હાથ પગ ધોઈ લ્યો, હું જમવાનું તૈયાર કરું. ઓકે. તમારા હાથ પગ ધોવા કે હજી કંકોત્રી લખાવું હાથ પગ ધોવાની? એ હાલો જમવા.
મહેમાનની મર તો તું સડી ગઈ ખુરશીએ.
તે કેવી ભૂખ લાગી, ભજીયા અને લાડવા જોઈને હવે રેવાતું નથી મારથી. હાલો ને.
તે હાલો હાલો. વાહ, સુગંધ એમ છે હો, બાકી હાસા ઘીના લાડવા એમ કે.
તો પછી મોંઘેરા મહેમાન આવતા હોય તો લાડવા ને ભજીયા તો કરવા પડે ને. ભજીયા ને લાડવા વિના આપણે તો અધૂરું.
ભજીયા તો જો, ઓ હે, ચાર વેરાયટીના હો.
તી બનાવવા જ પડે ને. ખાવ ખાવ, આપણે ગમે ઈ હારા મહેમાન આવે તો આપણે લાડવા કરીએ કા સંજય?
હારા એટલે કેવા આમ, બાકી ગંધારા મહેમાન આવે તો
તો શીરા પતાવી દઈએ કા પછી લિક્વિડ ખવડાવી દઈએ.
એવું કાંઈ ના હોય, બધા મહેમાન હારા જ હોય.
ખાટિયા ઢોકળા પણ બહુ મસ્ત છે.
મને તો આ ચૂરમાના લાડવા બહુ ભાવે ઘઉંના.
અટાણ વિહામો ખાઈ લે, પછી બપોર કેળે જાહુ વોટર પાર્કમાં. હા ઈ બરાબર.
લાડવા ને ભજીયા ને ખાઈ ખાઈને હવે ઘેન સળશે. હાલો તો લાંબા પડીએ. હા, આ સ્વિમિંગ પુલ વાળા નાસ્તો નહીં દ્યો, જમવાનું દેહે હેંજ. એટલે નાસ્તો બાસ્તો ભૂખ લાગી હોય તો લીધો છે કે નકર લઈ લો, ગાડી ઊભી રાખી.
લીધું છે ફરાળી સેવડો ને બિસ્કીટિયા ને ખારી સિંગ ને ધાણી ને ખાખરા ને. મૂંઝાવ મન તમ તમારે.
હું તો જોતોય નથી, આ બે તો હરખી ટોપી સડાવી લે.
તો પછી હું ગામમાં ગઈ હતી ને તો મને દેખાણી ટોપી, તીંકો લાવીને મારીને પૂછડીની બેની લઈ લઉં એક હરખી, પછી ક્યાંક જાહું ફરવા તે પહેરવા થા તો ટાણે હું કાઢીને વોટર પાર્કમાં પહેરીને જાય ઘડીક વાર. <laughs> આજ બ્લુ હે પાની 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 પાની, કેવી મજા આવશે. હા, હું પણ બહુ ટાઈમ થયા નથી ગઈ. અને પેલા ખબર આપણે બધા ગયા હતા રેશમા ભાભી ને, યાદ છે? ત્યારના ગયા નથી. હા, એનું તો વરદી થઈ ગયું ને.
રેશમા ભાભીને એને કીધું હોત તો થાત કા.
હમ અને બધાને નોતરવા નોતરી દ્યો આખા ગામને, જલપા ભાભીને, શીતલ ભાભીને, રેશમા ભાભીને. મહેમાન આવ્યા હોય તો મહેમાન ભેગો રહેવાનું, કઈ એક પાડોશીનું હોય તો પાડોશી ગ્રુપ હોય, મહેમાન હોય તો મહેમાન હોય. આ તો બધું મિક્સ કરે ભજીયાની જેમ. હમ ગીત બીત વગાડો ને કઈ.
વાંધો છે કંઈક.
તુમસે મિલના બાત કરના બડા અચ્છા લગતા હૈ. હા, પર્સનલ વાતો કરવી હોય તો આમ ઉતરી જાય ગાડીમાંથી કા? ના ના, બેસો ને. એમ નહીં સંજય, અહીંયા મોટી મોટી લહરપટ્ટીઓ ને એવું જઈશે ને કદની બીક લાગે હો. હાવ ઊંચું ઊંચું ભૂંગળું ક્યાંથી ક્યાં સુધીનું હોય તે ગુળ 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 કરતા છે હેઠા પાણીમાં પડીએ સીધા કા. એ ઓલ વખતે તમે મને પોર ધક્કો માર્યો તો ઓણ માર નથી મારવું બાપા, અંદર કંઈક થઈ જતો એમ થતું ભૂંગળામાં હલવાઈ જાય તો પાછી હું નીકળી નહીં તો.
કાંઈ ન થાય હવે.
હા, તમને લાગે ફાર પડી ગયો તો પેટમાં તે દી.
તોય નીકળીને બાયણે ભૂંગરામાં તો નહોતી ને તું સોટી ગઈ હતી ભૂંગરામાં? આ નીકળી, હું તો વિચારતો તો સોટી જા, પણ તું તો નીકળી ખબાક દેરાની.
હમ તઈએ જાવ ને, તઈએ તમે એવું કર્યું હતું. રેશમા ભાભીને ને હું બે લહરપટ્ટીમાં હારે આવતી હતી તો મને કેસ કરવાને બદલે રેશમા ભાભીને કેસ કરી લીધી હતી. હમ.
પણ હવે તઈએ કોકે પાણી ઉડાડ્યું તો આંખ બંધ થઈ ગઈ ને સીધું આથી આની બદલે આને કેસ થઈ ગઈ, બીજું શું હોય ને. હાલો પૂગવા આવ્યા હો.
એ માં, એ કેવું અસલનું છે આ. હું કેવાય આ વોટર પાર્કનું નામ શું છે સંજય?
ધીંગા મસ્તી.
વાહ, અસલ એવું જ છે કા, ઢીંગા મસ્તી કરાય એવું. અરે આમાં જો ને ઓલા સટક્યુ પહેરીને વેજા, ઓહો હો, કેટલી બધી ફુવારા તો જો, એક ફુવારો અહીંયા તો કેટલા ફુવારા છે ઝીણા મોટા, કા આખું સકેડું થાય. ઓલા બેન જો તો ર કેવા જાડા પાડા છે ને એવડી છટકી પહેરીને શરમ નહીં આવતી હોય હે સંજય?
હા, એ બધા ભૂરિયા ને બધા એવા જ આવતા હોય, મોટી મોટી પાર્ટી, એને કાંઈ શરમ ન હોય એવું બધા પહેરતા જ હોય.
બહુ મસ્ત છે નહીં સોનલ? અમાર બેયનો ફોટો ક્લિક કરી દે ને. તાર જીજાજી કરી દે, ઊભી રે. હા, અમે તો ફોટા પાડ્યા માપે માપે, તમે તો પાડી લ્યો. મને જ યાદ આવે, તાર જીજાજીને તો કઈ રસ નહીં. આપણે કઈ કઈને આપણી જીભના ડૂસા વરી જાય ફોટા પાડવા બરકી બરકીને. એટલે મેં ઓછું કરી દીધું ફોટા પાડવા બરકવાનું.
હા, તો અહીંયા જવા દે, હારો હાર ઊભો હોય હો.
આને પાડી તો દ્યો. ઓહો, હૈસે હૈસે, બે પાકા કરીને આવ્યા હું પોઝ. સારા તો આવ્યા છીએ ને અમે. હા, ક્યુટ કપલ અસલ જ લાગો છો બાપા.
સરસ આવ્યા હો. હવે અંદર જઈને પાડશું, હાલો.
એ હા, હાલો. એ વાહ, એ સંજય, કેવું મસ્ત પાણી કે હું દુધિયા દુધિયા એમ થાય કપડા ધોવા બેસી જાવ ઢગલો લઈને.
આવા ને આવા રહ્યા બોતા જેવા. અહીં કઈ ગાભા ધોવાનું ના હોય. સ્વિમિંગ પુલ કોને કહેવાય? વોટર પાર્ક કોને કહેવાય? નાવાનું હોય.
ખબર પડે મને હો. લહરપટ્ટી કે હું આમ સકેડા વારી ને આમ સકેડું પછી હું કરતા હેઠા પાણીમાં આવી હે. ઓરમાં મારો જીવ અધર થઈ જાય હો. ઓલા બે માણા ક્યાં ગયા પૂછડીનું પૂછડું?
ઈ જો સામેની સાઈડ આવે.
આ ભૂરિયા જો હાવ ઓલ બાજુના વિદેશના એવડી એવડી ચડિયું પહેરીને કેવી હુત્યું છે. એટલે આ તો સામેની સાઈડ આવ્યા. હાય પૂછડી.
આ આપણા માઈસીન બગીચો નથી ત્યાં અહીંથી રાયડું નાખીએ, હાય હાય.
તમારે ભેગું ક્યાંય ના આવે, કસકસણીના હાવ કુંજાણે કેના જેવા થયા છો. જે બધી વાતમાં વાંધો હે. ધીંગા મસ્તી લખ્યું છે, આમાં ધીંગા મસ્તી કરવાની જ નહીં. હું અમારે હું મોરલાન જેમ ઊભું રહેવાનું અહીંયા મૂંઝાઈ ગયેલું.
આ બાપા કોઈ જ નહીં.
એ તો હું મસ્તી કરવાની જ હતી, તમે પહા પાડો કે ના પાડો એ મને કોણ વર્તે અહીંયા.
હું તો ઠેકડો મારું હવે.
માં આને બીકે નથી લાગતી હે.
આમાં કઈ ડૂબીએ નહીં, આવતી રે. હાલો ને બે બીકણિયું, હાલો હાલો.
હા, કેવી બીક લાગે કા? आज ब्लू है पानी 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 और दिन भी सानी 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 सानी, आ जाओ ऑन the beach યારા ફોટો મેરી ખીચ. લે, હું તો કો ફોટો પાડસ, આ હું ફોટો ખેસે.
મૂંગી રે, મારા બોસનો ફોન છે. હાલો સર. હા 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 બરાબર બરાબર, બધું થઈ ગયું છે સર વર્ક. હા હા, હું વર્ક ફ્રોમ હોમ જ કરું છું. હા હા હા, ના ના સર, બરાબર છે. હા હા, મારે ક્લાયન્ટ જોડે વાત થઈ ગઈ છે. હા હા, બસ એ જ ટાસ્ક પૂરો કરીને હજી જો બસ ચા પીને બેઠો છું, પાછો વળગી ગયો કામે. હા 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 સર, ભલે ભલે, હા રાખો.
સાહેબને હારા મામા બનાવો છો. હા, ક્યાં વર્ક ફ્રોમ હોમ કરો છો? ક્યાં તમારું લેપટોપ ઉડે ને ક્યાં તમે ઉડો છો અહીંયા સકલાન જેમ વોટર પાર્કમાં? સાહેબ અહીંયા તમારો ભટકી જાય ને તો ખબર પડી જાય તમારી.
મૂંગી રે ને, અહીંથી જઈને મારે સીધું ઊંધે માથે વર્ક કરવાનું છે.
ઓ
તારા પાડમાં ને.
સારા પાડમાં ને.
લે, ખબર નથી પડતી.
લે, ખબર નથી પડતી.
આવા ના વાર્યા બોતા જે.
આવા ના વાર્યા બોતા જેવા.
વરી બોયલી.
વરી બોયલી.
સોનલ વાયડી છે, સોનલ કોઈનું માનતી નથી.
સંજય વાયડા છે, સંજય કોઈનું માનતા નથી.
કા કર ને કોપી કા તો કેમ નામ ફેરવી નાખ્યું હે?
એ વાવ સંજય, હાલો હાલો, ઓલી ટૂંકી ટૂંકી લહરપટ્ટીમાં જાય. આ ભૂંગરા વાળીમાં તમારે બેહવું હોય બેહો, બાકી મને તો બીક લાગે હો. હા, ત્યાં મજા આવશે, ચાલ.
ઊભી તો રે ઉતામરી રાધા. લે, આ બે તો ટોટલે સડી. એ આ નાના છોકરાઓની લહર પટ્યું છે, હા સમજે ને.
એ ભલે હો, મને મોટી લસરપટ્ટીમાં છે ને બીક લાગે છે એટલે.
હાલ આવી જા, લહરીને પડવા નહીં દો, કેચ કરી લે.
સંજય, હું લહરું છું, તમે મને કેચ કરી લેજો હો ને.
એ હા.
એ અરે, પાણી લાગે કેવું હામાં સાટા. હજી મોબાઈલમાં ડાસુ સડાવીને ફરે છે. આમાં હું મને કેસ કરે? આમાં ઉસી લહરપટ્ટીએથી આવી હોય તો શું કરો? આનો ભરોસો જ ના કરાય. હમ હજી હજી હમ.
<laughs> તો એટલે નતો કેસ કરતો કે તને તરતા આવડે ગાંડી. તરતાય શીખી જા ને તારી ભડક ભાંગી જાય એટલે. તને વાગ્યું નથી ને કે?
ના ના, શું વાગે? તમે મને કેચ કરી લીધી હતી ને. હા બ્રો, આમ હાંભળો, કંઈક શીખો લાલુ પાસેથી. પડી નથી, કેસ કરી લીધો તોય પૂછે કે તને લાગ્યું નથી ને. આ તો આપણે તો પડી ગયા, પડીને એકલા એકલા ઊભા થઈ જવાનું. પછી તોય એને ગમે એટલું ગયો તોય ઊભા મોવારાની જેમ દાંત કાઢે ને પાછા તો પૂછે નહીં લાગ્યું કે નહીં, કે હું કે હા કે હું.
લાગ્યું નથી ને તને? તને શું લાગે? લાગવું હોય તો પાણી ને લાગે, બાકી આ બહાદુર સોનકીન થોડું કાંઈ થાય. ભાઈ ભાઈ, આપણી ઘરવાળી એક number one, BB number one આ છે, બીબી નંબર વન.
હું બીબી નંબર વન છું, પણ તમે ઘરવાળો નંબર જીરો છો તી એનું શું કરવું?
હા તો એ હું જીરો છું તો એ તો વોટર પાર્કમાં લઈ આવ્યો ફરવા તમને.
ફરવા લઈ આવ્યા પણ કાંઈ તૂટી નથી મર્યા. પોતે તો મોબાઈલમાં જ છે અહીંયા આખો દી. તો હું આવતા હશો? ઘરે રહેતા હોય તો આમ તઈને આવી જાત, બીજું હું. બસ ચાલો ઝઘડોમાં, હવે આપણે બીજી રાઇડ્સ પર જઈએ, ત્યાં મસ્ત છે.
અલે તારી ટોપી પડી ગઈ સોનલ.
માર નથી પહેરવી, તમે પહેરી લ્યો.
અમને બોયઝ ને થોડી ગુલાબી ટોપી હારી લાગે. આ ટોપી તો તારા હાટું જ બની છે ગાંડી, તારા માથા સિવાય આ સૂટે નથી થતી કોઈના માથે. પૂંછડીને નથી હરકતી, જો તો ખરી તને અરગે એવી પૂંછડી નથી હરકતી. તું લાગશો આમાં, હા હા, રાણી ઇન્દુમતી લાગશો.
બસ હવે બાના બાજી બંધ કરો ને હાલો આમ બીજી રાઇડ્સ ઉપર. ત્યાં મોબાઈલ લીધો છે ને તો કહી દઉં છું, કહી દઉં છું, કહી દઉં છું. શું કહું તમને, કઈ કીધા જેવું જ નથી, તમને ક્યાં શરમ છે? હમ
પાકું, બીજી રાઈડ ઉપર તો આપણે બે હારે બેસો. હાલ હાલ. તું માન મેરી જા, મેં તુજે ગિરને ના દૂંગા, તું ગમે એટલા ઠેકડા લહર પટ્ટી મારતા, મેં તુજે ગિરને ના દૂંગા, તું માન મેરી જા.
ઓહો સોનલ, હવે માની જાજો, જીજાજીએ કેવું ગીત બનાવ્યું છે તારા માટે. ચાલ ચાલ, હવે માની જા. હારું જોઈએ આ પાવર કેટલી ઘડીક છે ને તમારો. જરીક ધીમે હાલો ને, મોર મોર મોટો બાપો થઈને.
હાલ ને ઝડપ.
વાવ સંજય, આ રાઈડ તો જો, આવી વરી કેવી, આમ ફરતું આમ સફરજન જેવું, પણ ખવાઈ ગયેલું સફરજન બે બાજુથી અડધું બટકું <laughs> ને વચમાં ફુવારો પડે. આ તો નવી જાતની હો, આવી કોઈ દી નહોતી જોઈ. વાહ વાહ વાહ, હું ધીંગા મસ્તીની મોજ કે હું.
તો પછી જેવી તેવી જગ્યાએ આપણે થોડા લઈ આવીએ તને. તું તો રાણી ઇન્દુમતી ભાઈ.
કાકા મારો માન, હાલો આ નેઠે ઊભા રહી કેવી મજા આવે, દંદુડા પડે ઉપરથી ઝીણા ઝીણા.
હાલને દંદુડિયા ને દંદુડા ના કહેવાય, વોટરફોલની જેમ આમાંથી પાણી ટપક ટપક પડે ને, ફુવારા સિસ્ટમ છે.
અમે નિશાળેથી ચોમાસામાં છૂટ્યા હોય ને તો એ બધા અગાસીને ઓલા દંદુડામાં પાણી ના પડતું હોય, અમે એને દંદુડા કહીએ. વરસાદમાં એને પલળતી આવતી એટલે તે દિન મારા મોઢે દંદુડા જ છે.
હાલને પણ તો હવે મુહૂર્ત જોવરાવું આમાં.
વાવ, કેવું મસ્ત લાગે અહીંયા તો સંજય, ઓલું ફોટોગ્રાફી કરવા આવ્યા હોય ને પ્રીવેડિંગ તોય મસ્ત લાગે હો. મુહાબત બરસા દેના તું સાવન આયા હૈ, તેરે ઓર મેરે મિલને કા મોસમ આયા. ઈ ગીતમાં સત્રી હતી ને આપણે સત્રી જેવું સફરજન છે.
सबसे छुपा के तुझे सीने से लगाना है, प्यार में तेरे हद से गुजर जाना है, इतना प्यार किसी को पहली बार आया है।
મુહાબત બરસા દેના તું સાવન આયા. એ સંજય, આ તો વરસાદ આવ્યો, ગીત ગાયું તો તો વરસાદ આવ્યો, આ તો હાસુ પડ્યું, આ તો પિક્ચર જેવું થઈ ગયું. <laughs>
અરે મારી ભોરી, મારી વાલી, મારી ગાંડી, મારી બોતડી, આ ફુવારો ચાલુ કર્યો છે વોટર પાર્ક વાળાએ, વરસાદ નથી આવ્યો. કેમ કરવું આમાં ભેગું મારે તારું હે?
ઓય, મને શું ખબર લે, કોઈ દી આવા વોટર પાર્કમાં લઈ આવ્યા તી ખબર હોય? હમ દિલ ક્યા કરે જબ કિસી કો કિસી સે પ્યાર હો જાય.
કે સંગ તેરે પાનીયો સા પાનીયો સા પાનીયો સા બહેતા રહું, તું સુનતી રહે મેં કહાની ऐसी કહેતા રહું.
પુસળી&લાલુ દેખાતાય નથી, કોકને કેવું જો ફોટો પાડી દ્યો ને અમારો, પાસે વોટ્સએપ ડીપી રાખશું. એ ભાઈ, અમાર ફોટો પાડી દ્યો તો એક. અને આ જરીક આ તમે વેઇટર જ છો ને અહીંના, ઓલા શું કહેવાય, હા એ તમે જી હોય ને, જરીક આ વરસાદ પાછો ચાલુ કરો તો અમાર ફોટો પડી જાય ને પછી હેઠે બંધ કરી દેજો હો.
એ હા હા બેન.
ભાઈ, તમને મજા આવે ને ફોટા પાડી લેજો બે ત્રણ.
બેન, ત્રણ ચાર ફોટા પાડી લીધા છે, હું અટાણે ઓન ડ્યુટી છું હો.
કાંઈ વાંધો નહીં, thank you. ઓલ્યો મોરલિયો મીઠું મીઠું ગાય, પાલવડો ઢળી ઢળી જાય રે.
હાલે તારા માટે. ના ઓ અખિયા રૂહાની કહી, ના ઓ ચહેરા નુરાની કહી, કહી દિલ વાલી બાતે બિના, ના ઓ સજરી જવાની કહી, જગ ઘૂમિયા થાર જૈસા ના કોઈ, ના તો હસના રૂમાની કહી, ના તો ખુશબુ સુહાની કહી, ना वो रंगली अदाएं देखी, ना वो प्यारी सी नादानी कहीं, जैसी तू है वैसी रहना, जग घूमिया थार जैसा ना કોઈ.
Thank you, thank you, thank you so much. આવું તમે ધાર્યું નહોતું કે આવું બધું તમને ગીત આવડશે. મને ગુલાબ દેહો ને વાહ વાહ સંજય વાહ.
તો પછી ઘટે કાંઈ?
ઓલા બે ક્યાં ગયા? લાલુ ને પૂસડી.
આમ પાછળ ફરીને જો, ઈ કપલિયા ન્યા સડ્યા આમ સીડીએથી આમ બે જો ને આમ પર્સનલ ટોડલે સડીને બેઠા છે ઈ.
હમ હારું લ્યો, આપણે પર્સનલ ને ઈ પર્સનલ, બેયને મજા આવે ને.
હાલ હવે આમ બીજી રાઇડ્સ જોઈએ.
એ હા. સંજય, આ માસલિયું તો જોવો, વાવ, કેવું માસલિયુંની ઉપરથી પાણી પડે, ટીચક ટીચક. બગલો માછલીને ખાવા હાટું જોવે ને મસ્તીનું છે. બાકી આમાં શું કરવાનું હે?
કાંઈ નહીં, આને હેઠે ઊભી નાવાનું, બીજું શું હોય?
હું આ ગુલાબી માછલી ને તમ કેસરી માછલી.
ના, હું ગુલાબી ને તું કેસરી.
ના, હું ગુલાબી, તમે કેસરી.
ના, તું કેસરી ને હું ગુલાબી.
ના, હું ગુલાબી, તમે કેસરી. હા.
એ બંધ થાવ બે, એ જુબા કેસરી.
હા, તમે બે માછલીઓ બંધ થાવ, નકર અમે બે બગલો છીએ, ખાઈ જાશું તમને બેયને. કેવું અસલનું છે કા?
તો ફોટા હાટું બનાવ્યું આ બધું.
હાલ લાલુ, સેલ્ફી લઈ લે. બધાયની ઇન્સ્ટામાં સ્ટોરી ચડાવી દઉં કે નહીં? પછી ભલે ઓલી ભૂરી ને જલપાન રેશમાન જોયા રાખે.
ઓકે.
મસ્ત આવી ગઈ.
હાલો, એ જમવા દે. પંજાબી શાક ને ગુલાબ જાંબુ ને નાન ને બટર રોટી ને કુલચા ને પનીર મખની ને દાલ મખની ને જી ખાવું હોય પનીરના શાક.
ઓહો, એટલી બધી વેરાયટીનું ખાવા દે.
તી એક એક જણાના હજાર રૂપિયા દીધા છે મેં, ખાવા ના દે તો શું જોઈએ?
હાલો હાલો, નામ સાંભળીને ઉંદેડા દોડવા માંડ્યા પેટમાં. એ સોનલ, તારી ટોપી ક્યાં ગઈ? યો માં, હાય હાય, કયા પડી ગઈ ટોપી?
કોકના હાથમાં આવી ગઈ છે તો રાખી લીધી છે, અસલની દેખાવમાં છે તે, બીજું શું હોય અહીંયા?
માર ટોપી ઉમ. કોણ હશે ટોપી સોર ગધડીનું? હું તો શ્રાપ દઉં, જેણે મારી ટોપી સોર લીધી હશે ને એ ટકલી થઈ જાય દીકરી મારી. પછી ભલે આખો દિન રાત ટોપી ઓઢીને ફરક નહીં.
એવા શ્રાપ હોતા હોય છે કે હાલ હાલ ખાઈ લેવ ને, ટોપીમાં શું હોય જીવ ઘાલવાનું?
ખાવાનું તો જો કેટલી જાતનું છે કા સંજય? પંજાબી થાળી આખી એમ છે હો, બાકી કેટલી જાતના શાક, એક બે ત્રણ ચાર ને પાંચ જાતનું શાક ને ભાત ને દાળ ફ્રાય ને જીરા રાઈસ ને સાઈસ ને બેવડો પાપણ વરીને આપ્યો કાંઈ નહીં. જો તો ખરી, ખાટા અથાણા ને ચટણી ને ગુલાબ જાંબુ ને ઓહો હો. હા, મસ્ત છે જમવાનું. Thank you જીજુ. સંજય, સંજય, એક મિનિટ જરીક વાહ ફરીને જોવો તો, એ ઓલી જાડી દેખાય, પગ ખંજોરે કયું ની ઊભી ઊભી માથું ખંજોરે ને લટ હરખી કરીને એને મારી ટોપી વઈઢી ગધડીની, એને ટોપી સોર લીધી, ટોપી સોર કઈની. હમણાં જઈને પૂછું કે નહીં? એ બેન, એક્સક્યુઝ મી. હવે અંગ્રેજી ફાડતી બંધ થાને. એક તો ટોપી સોર લીધી મારીને પાછી તો એક્સક્યુઝ મી ક્યુઝ મી વારીને થતી. આ ટોપી ક્યાંથી લીધી, ક્યાંથી જડી તને, બોલી જા. ઓ હાલો, મારી જ છે. હા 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 ક્યાંથી લીધી બોલજી, કેટલાની આવી કે તો? I don't know, મને યાદ નથી, બહુ ટાઈમ પહેલા થયું છે. હવે જાને ત્યાંથી, એક તો ટોપી સોરલી અને પાછી તો હામી લગલગ કરે. ટોપી મારી દઈ દે, કહી દઉં છું, નકર વાર છે ને આ બરી જાય. મેં શ્રાપ દીધો છે, ટકલી થઈ જાય ટકલી.
એ સોનલ, આવતી રે ને બાપા, ઓહો હો.
શાંતિ રાખો બે મિનિટ. તારી ટોપી છે ને તને ખબર જ હશે કેટલાની આવી, બોલ તો. Two hundred rupees. હવે જા જા, મેં અમદાવાદની ગુજરીમાંથી પસાની બે લીધી, એક મારી ને પૂછડીની, કેતી નહીં કોઈને.
ઓહો હો, તારી બેન ગજબ છે હો. પસાની બે આવી, મને તેમ હતું કે પાંચસો ની બે છે, તા તો પસાની બે આવી તોય પચીસ રૂપિયાની ટોપી વાહે જીવ ઘાલે ને બાંધે છે. અહીં જમવાનું મૂકીને આવું રૂપારું. તારી બેન ને કોઈ ના પૂગે હો ખરેખર લાલુ.
મેં કહ્યું ને I don't know. ઊભી રહે, હજી માનતી નથી ને. સીસીટીવી કેમેરા જોવડાવે એમાં હું માહિર છું હો. અને પેલા ગોલા વાળો પકડાઈ ગયો તો મારો. હા, સોરી કરતો તો મારો ગોલા હારે કંઈક કરતો તો ને ઈ જેલમાં ગયો. દીકરી મારી, આ પચીસ રૂપિયાની ટોપી વાળા જેલમાં ના નખું એના કરતા હાસુ બોલી જા, કહી દઉં છું તને. ઓ સોરી ડિયર, આ લ્યો તમારી ટોપી એન્ડ સી you, by. આ કા ઊભી રે, એ એ ઊભી રે, તને કહું, કા ભાઈ ગઈ? ફાટી રહી બાપુ, પોલીસનું નામ આવે હારા હારા ફાટી રે. આ આવી ગઈ સંજય, જોયું ને ટોપી આમ હોવું જોઈએ. કેમ બાકી શું ને? બીબી નંબર વન મેં હું, બીબી નંબર વન, બીબી નંબર વન મેં હું, બીબી નંબર વન. વાહ વાહ.
વાહ વાહ.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.